જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધાય? મજામાં જ હશો? તો આપણે હવે સિરાવાનું તૈયાર થઈ ગયું છે. અને જાનુ આવી ગયા સિરાવા. આમ તો સુરતી આવે છે. તો હાલો બધા નાસ્તા પાણી કરી લઈ કા. જમનભાઈ તૈયાર થઈ ગયા સિરાવા માટે. હમણાં હવે વેકેશન ખુલી જાય થોડાક દિવસમાં. જાનુ પાન લેવા જવાનું છે. તો હાલો આપણે સિરાવી લઈ, પહેલા નાસ્તો કરી લઈ.
સમજો.
તો જાનુ ચા દઈ દે, આપણે ચા પી લઈ. સુરતી જમણ તો ચા નહીં પીએ. તો સિરાવામાં છે આજે ગરમા ગરમ રોટલી છે, ચા છે, દહીં છે,
કેરી હે.
અને જમનભાઈ કેરી ખાવાની છે અને આ મુરબો સિરાવાનું. તો હાલો બધા સિરાવા.
કોણ બેઠું છે? સૂચી.
આ જમન બેઠો છે કેરીયું લઈને, અહીંયા સુરતી બેઠી છે.
હાલો બધા કેરી ખાવા. જમન કેતા ખરા.
જમન
હાલો બધા કેરી ખાવા.
નવરો નથી કેરી ખાવામાં આજે. હવે આપણે આના જૈણીથી એ ઉડી જૈણીથી આપણે છાશ કરી નાખી. જો,
હા.
હવે કોઈ આમને જોઈને એમ કહે કે આ પાન તોડવા જાય કે ફરવા જાય છે. ચશ્મા ને લગાવીને જોત ખરા. કઈ સાઈડ જવાનું એ તો કયો, કઈ સાઈડ જવાનું?
જામજોધપુર.
સુરતી બેઠી બેઠી હજી સિરાવે હે.
કેરી.
જમનભાઈ સિરાવી લીધું હે. તો આપણે બપોરા કરવા બેસી ગયા છે. શ્રુતિ છે અને જમન છે અને આપણા દાળ અને ભાત છે. આપણે જમવાનું છે આજ બપોરામાં. અને અહીંયા છે છાશ ઠંડી ઠંડી. તો હાલો બધાય દાળ ભાત ખાવા. તો આપણે દાળ ને ભાત બનાવ્યા છે. હાલો બધાય બપોરા કરવા. કા બેન? આ બધા બપોરા કરવા બેઠી હી. દાળ ભાત ને છાશ ને ગરમા ગરમ તડકો પડે હે, પંખો ફરે હે પણ તોય ગરમી થાય હે.